નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની લાખો કરોડો ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે ખેડૂતના ખાતામાં જમા થશે, કારણ કે વીસમા હપ્તાનો જે સમય છે એ સમય પણ હવે તો પૂર્ણ થવા આવ્યો છે. જે આ જુલાઈ મહિનો છે એ જુલાઈ મહિનો લાસ્ટ મહિનો છે વીસમા હપ્તાનો. તો ખેડૂત મિત્રો કાગડોળે રાહ દેખીને બેઠા છે કે આખીર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. અને અત્યારે મિત્રો અગિયાર જુલાઈ થઈ ગઈ છે, પણ હજુ સુધી પીએમ કિસાન યોજનાના વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા નથી થયો. ત્યારે મિત્રો પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈ અને અત્યારે આપણને એક ઓફિશિયલ માહિતી મળી છે અને એ જે માહિતી મળી છે એ માહિતી ગુજરાત રાજ્યનો જે કૃષિ અને સહકાર વિભાગ છે એના તરફથી આપણને માહિતી મળી છે. એમના તરફથી એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને એ નોટિફિકેશન જે છે એ ગુજરાત રાજ્યની માહિતી નિયામક શ્રીની કચેરી છે એના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે અને કેવા ખેડૂત મિત્રોને એ વીસમો હપ્તો મળવાનો છે અને કેવા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળવાનો, વીસમો હપ્તો મેળવવા માટે ખેડૂતોને શું કરવું પડશે, એવી તમામ માહિતી મિત્રો એ નોટિફિકેશનની અંદર આપવામાં આવી છે. તો આપણે વધુ એ નોટિફિકેશનને વિગતવાર જોઈએ એના પહેલાં હું આપને વિનંતી કરું છું કે જો આપ મારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા હો અને પહેલી જ વખત મારો વીડિયો જોઈ રહ્યા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો મિત્રો, અને ચેનલમાં પણ સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું આપને કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો અત્યારે આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર કે જે હું અત્યારે માહિતી નિયામક શ્રીની કચેરી જે છે એની જે વેબસાઇટ છે એ ઓપન કરીને બેઠો છું અને માહિતી નિયામક શ્રીની કચેરીની જે વેબસાઇટ છે, જે પોર્ટલ છે એના પર મિત્રો પીએમ કિસાન યોજનાનો વીસમા હપ્તાની માહિતી આપવામાં આવી છે. તો અહીંયા આપણે પેજને થોડું સ્ક્રોલ કરીએ તો અહીંયા આવી રીતના પેજને સ્ક્રોલ કરીએ તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે આ જે નોટિફિકેશન છે એ કૃષિ અને સહકાર વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો, બહાર પાડવામાં આવ્યું છે અને ગુજરાત રાજ્યની જે માહિતી નિયામક શ્રેણીની કચેરી છે એના દ્વારા જાહેર પણ કરવામાં આવ્યું છે. અને આ જે નોટિફિકેશન છે એ મિત્રો આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ ચાર વાગ્યે સત્તાવન મિનિટે આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. જો કે એને બે ત્રણ દિવસ થઈ ગયા, પણ મિત્રો હું કામમાં થોડો વ્યસ્ત હોવાને કારણે આપને આ માહિતી જે છે એ સમયસર નથી આપી શક્યો. તો અત્યારે મિત્રો હું તમને આ માહિતી આપી રહ્યો છું. આ આઠ જુલાઈના રોજ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તો એની અંદર શું જણાવવામાં આવ્યું છે તો એની અંદર મિત્રો, આ નોટિફિકેશનની અંદર જણાવવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ થશે. પછી જણાવવામાં આવ્યું છે કે ભારત સરકારે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરી છે. તો ભારત સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે મિત્રો, દરેક ખેડૂત મિત્રને કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો આવવાનો છે, આગામી હપ્તો અહીંયા મિત્રો લખવામાં આવ્યો છે, એટલે કે વીસમો હપ્તો, કે જો વીસમો હપ્તો મેળવવો હોય તો એમને ખેડૂત આઈડી જે છે, ફાર્મર રજિસ્ટ્રી જે છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી બનાવી છે એમને જ આ ખેડૂત મિત્રોને વીસમો હપ્તો મળવાનો છે. પછી જણાવવામાં આવ્યું છે કે બાકી રહેલા ખેડૂતોએ યોજનાનો લાભ મેળવવા સત્વરે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવા કરાવવા ખેતી નિયામક કચેરીનો અનુરોધ. તો મિત્રો, બાકી જે ખેડૂત મિત્રો છે કે જેમણે ખેડૂત આઈડી નથી બનાવી, ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી, એમને ખેતી નિયામક કચેરીનો અનુરોધ છે. એમણે ખેતી નિયામક જે કચેરી છે એમણે અનુરોધ કર્યો છે ખેડૂત મિત્રોને કે મિત્રો, તમારી ફાર્મર રજિસ્ટ્રી તમે બનાવી લો, જેથી કરીને તમને વીસમો હપ્તો મળી શકે, વીસમા હપ્તાથી તમે વંચિત ના રહો. પછી મિત્રો, વધુમાં જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે વીસમો હપ્તો હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. વીસમો હપ્તો રિલીઝ થાય ત્યારે નોંધણી કરવાની બાકી હશે તેવા ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભથી વંચિત રહેશે. તો મિત્રો, આની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી બનાવી છે એમને વીસમો હપ્તો મળશે અને જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી નહીં બનાવી હોય એમને વીસમો હપ્તો જે છે એ રોકી દેવામાં આવશે. નોંધણી જે ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી જે ખેડૂત મિત્રોની બાકી હશે એવા ખેડૂત મિત્રોને આગામી વીસમો હપ્તો નહીં મળે એવું અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે. પછી મિત્રો, જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી વીસમો હપ્તો ટૂંક સમયમાં રિલીઝ થનાર હોય સત્વરે નોંધણી કરાવવી આવશ્યક છે. જણાવવામાં આવ્યું છે મિત્રો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે એ ટૂંક જ સમયમાં હવે રિલીઝ થવાનો છે, એટલા માટે જે ખેડૂત મિત્રોની ફાર્મર રજિસ્ટ્રી એટલે કે જે ખેડૂત નોંધણી બાકી હોય તો એ કરાવી લે. ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. પછી જણાવવામાં આવ્યું છે કે રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોએ સત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરાવવી ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. જે ખેડૂત મિત્રોની ખેડૂત રજિસ્ટ્રી બાકી છે, ખેડૂત નોંધણી બાકી છે, એમને ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે કે ખેડૂત મિત્રો જે છે એ પોતાની નોંધણી જે છે એ સત્વરે ગામના તલાટી કમ મંત્રી અથવા તો ગ્રામ સેવકનો સંપર્ક કરી અને નોંધણી કરાવવાની રહેશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે.
અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. એટલું જ નહીં, કોમન સર્વિસ સેન્ટર સીએસસી અથવા ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ ખેડૂત નોંધણી કરાવી શકાય છે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, ખેડૂત નોંધણી કેવી રીતે કરવી મોબાઈલની મદદથી એ પણ એનો પણ વીડિયો મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. ખેડૂત રજિસ્ટ્રીમાં જે લોગિન અને પાસવર્ડ બનાવવાનું થાય છે એ પણ કેવી રીતે બનાવવો એનો પણ મેં વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. તો મિત્રો, એ વીડિયો જોઈ અને તમારે જો ખેડૂત આઈડી બાકી હોય તો ખેડૂત આઈડી બનાવી દેજો, કારણ કે હવે જે વીસમો હપ્તો છે એ ટૂંક જ સમયમાં મિત્રો રિલીઝ થવાનો છે. કારણ કે આ જે જુલાઈ મહિનો છે એ જુલાઈ મહિનો વીસમા હપ્તાનો લાસ્ટ મહિનો છે, એટલે ગમે ત્યારે મિત્રો વીસમો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી ન બનાવી હોય એ જલ્દીથી જલ્દી બનાવી લે, કારણ કે સરકાર જે છે એ હજુ રાહ દેખી રહી છે કે જે ખેડૂત મિત્રો ખેડૂત મિત્રોએ ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી નથી બનાવી એ ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રી બનાવી દે એટલે આપણે પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે એ રિલીઝ કરીએ. તો મિત્રો, એટલા માટે જ મારા અનુમાન પ્રમાણે આ જે વીસમા હપ્તાનો જે સમય છે એ આટલો લંબાવવામાં આવ્યો છે. તો જે ખેડૂત મિત્રોનો ખેડૂત રજિસ્ટ્રી બાકી હોય, ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય એ જલ્દીથી જલ્દી કરાવી લે, જેથી કરીને આગામી જે વીસમો હપ્તો છે એ અટકી ન શકે. અને જે ખેડૂત મિત્રોની ફાર્મર રજિસ્ટ્રી બનાવેલી નહીં હોય એમને વીસમો હપ્તો મિત્રો નથી મળવાનો. તો મિત્રો, આશા રાખું છું કે આપને આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.